જી અલ્પેશભાઈ, આપનો કાર્યક્રમ.
આજરોજ આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. માન્ય જનનાયક રાહુલ ગાંધી દ્વારા સમગ્ર દેશ સમક્ષ વોટ ચોરીનો મુદ્દો પ્રેસ સમક્ષ લાવ્યો હતા. મહારાષ્ટ્રનું ઇલેક્શન હોય કે બીજા રાજ્યોનું ઇલેક્શન હોય, વોટ ચોરી દ્વારા જેમ ભાજપ સરકાર પોતાની સત્તા હાંસલ કરી છે, એના વિરોધમાં પુરાવા સાથે, મુદ્દા સાથે રાહુલ ગાંધીએ ચૂંટણી કમિશનરને રજૂઆત કરી છે. આ અંગે ઘણા ખોટા મતદારો, એક જ ઘરમાં ઘણા મતદારો, એક રાજ્યમાં ઘણા મતદારો, એક વ્યક્તિના નામે ઘણા મતદારો, ખોટા નામ પર મતદારોની સંખ્યા વધારે હોય, આ એક વોટ ચોરી દ્વારા જ્યારે સરકાર બેઠી છે, એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ધરણા કાર્યક્રમ દ્વારા આનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને તેમના આગેવાનો દ્વારા વોટ ચોરની સામે એક ધરણા કરી અને લોકોની જાગૃતિ કરવામાં આવી રહ્યા છે.